હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના મીરાનગરમાં સગી જનેતાને પુત્રએ ચપ્પુના ઉપડા છાપડી ઘા ઝીકી મોતને ઘાત ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ મહારાષ્ટ્ર મહેકરના અને હાલ અંકલેશ્વરના રાજપીપળા રોડ ઉપર આવેલ મીરાનગર ખાતે રહેતા તુલસાબાઈ બાબુલાલ સિરાડે પોતાના મોટા દીકરા રાજેશ બાબુલાલ સિરાડે સાથે રહે છે. ગતરોજ સવારે માતા તુલસાબાઈએ પુત્ર રાજેશને મોચી કામના માલ સામાન લેવા રૂપિયા ત્રણ હજાર આપ્યા હતા, જે રૂપિયા અંગે રાતે પુત્રને પૂછતા આવેશમાં આવી ગયેલા સગા પુત્રએ રાજેશે માતા સાથે ઝઘડો કરી ઉશ્કેરાઈ જઈ ચપ્પુ વડે તેઓ પર તૂટી પડ્યો હતો. પુત્રએ સગી જનિતાને માતાને ઉપડા છુપડી ઘા ઝીકી દેતા તેણીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ નાના પુત્ર મંગેશ સિરાડેની ફરિયાદના આધારે હત્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ મંગેશ બાબુલાલ શિરાડે, મારા ભાઈનું નામ રાજેશ બાબુલાલ શિરાડે, રહેવાનું મીરાનગર, સારંગપુર, અંકલેશ્વર. તો મારા ભાઈની ને મારા મમ્મીની વારદાત એક બે દાડા પહેલાં ચાલતી જ લી. મારો ભાઈ કામ ધંધો કરે, પીધેલા ખાધેલામાં આવીને મારા મમ્મી જોડે ઝઘડો કર્યા જ કરે બે ત્રણ દાડાથી. તો મેં એને બે ત્રણ વખત સમજાવ્યો બી, હું અલગ રહું છું, મારી રૂમ અલગ છે, ભાડેથી બીજાના રૂમમાં રહું છું. તે વાર્તા બી આજે એરા પી ખાઈને વધારે આવ્યો, ચક્કુ ગમે ત્યાંથી લઈને એ મને ખબર નહીં. મેં એના પાસે ચક્કુ જોયું, આજે રસ્તા પર જોયું, મીરાનગર ચોકડી પર રસ્તા પર એના પાસે ચક્કુ મેં જોયેલું, પણ આટલી મને ખબર નહીં કે મમ્મીને ચક્કુ માર દે. એરો ઘરે ગયો, પીધેલા ખાધેલામાં ગમે તે વાત કરી, મને ખબર ના પડી. એરા મમ્મીને બે ત્રણ જગ્યાએ ચક્કુ મારી દીધું. તો મેં પછી ઘરે જતા ગલીમાં ગલીમાં જતા ઘરે જવાની ઈચ્છા કરી, ઘરે ગયો તો મારી બૈરું છોકરો લઈને દોડતી આવી, મને એવું કીધું કે તમે દોડો, મમ્મીને માર દીધું. તો હું ઘરે ગયા પછી બી જોયું, મમ્મીને ઉઠાયું, મારા હાથ પગ કપડાં વપડા બધા લોહીને થઈ ગયા. તે મને ખબર ના પડી કે લોહીના લોહીને થઈ ગયા, કારણ કે મારું દિમાગ ઠેકાણે ના રહ્યો. તેના પછી મમ્મીને ઉઠાયો, એકસો આઠ બોલાવેલી છે પહેલાંથી, મારા આવા પહેલાં ઘરે એકસો આઠ બોલાવેલી હતી, ફોન કરેલો હતો. તેમાં એકસો આઠમાં મમ્મીને લાખ્યું, જયાબેન મોદીમાં લાયા. તેના પછી ચેકઅપ કર્યું, બધું ટેસ્ટ કર્યું, તેના પછી મમ્મીને ડેથ થઈ ગઈ. તેના પછી હું કંઈ જાણતો નહીં. છે પોલીસવાળાને ફરિયાદ તો કરે કરી દીધેલી જ પહેલાં જ, એના પોલીસ સ્ટેશન પહેલાં જ નાખી દીધેલો કે એના જ માર્યું છે, બીજો કોઈ માર્યું જ નહીં.